નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં રાણા સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરાયું. સાવલીમાં સમસ્ત રાણા સમાજ દ્વારા મા ચામુંડાના મંદિરે પરંપરાગત પ્રતિવર્ષે યોજાતા નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલીનગરમાં માતા ભાગોળ વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ મા ચામુંડાના મંદિરે સમસ્ત રાણા સમાજ પરિવાર દ્વારા પ્રતિવર્ષ યોજાતા પરંપરાગત નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં રાણા સમાજના અનેક દંપતીઓએ શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી હતી. સામાજિક એકરસતા અને સમાજના શૈક્ષણિક, આરોગ્ય અને પ્રગતિના શુભ આશયથી નવચંડી યજ્ઞનું આયોજન સમાજના અગ્રણીઓ અંકિત રાણા, બિપિન રાણા, રાજુભાઈ સહિતના નવ યુવાનોએ ઉત્સાહભેર આયોજન કર્યું હતું અને શ્રીફળ હોમાયા બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
28/4/2024ના રવિવારના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સાવલી રાણા સમાજ નવચંડી યજ્ઞ કરવા જઈ રહ્યો છે. નવચંડી યજ્ઞ કરવા પાછળનો હેતુ માત્ર ને માત્ર સમાજના વિકાસ માટે, સમાજની અંદર સમૃદ્ધિ, સમાજના એકતાના દર્શન થાય.